મંગોડી, હવે કોઈ જ નહીં આવું, પણ મારા બાપાને તું કેમ આ?
એ કેવું પડે, નકર તાર નો શું થાય ટાઢા. આ મારે છે ની મેની નો આ ભાઈ ને ચાલ. એ ડોહા, આ તમારા છોકરાને સમજાવો, મારી વાડીએ કેરી સોરવા આવ્યો તો.
સાચું છે?
ના.
હા, ખોટી નો છે, એના હાથમાં તો કેરી છે હજી.
હવે કપાતર ક્યાં ચોરી કરવા જાય?
એ કમા કાકા, તમારી સાથે રહેવા દો છું, નકર એના ભીસા અહીંયા જવું ખેરી નાખે.
કોણ કોણ ગયા તા?
મન ભૂર્યો.
ભૂરિયો ક્યાં?
બાપા, એ ભાગી ગયો.
ગધેડા, તને ચોરી કરતા નથી આવડતું. ભૂરિયો વિયો ગયો, આ ગધેડો પકડાનો. હા, લોલો હાંડો લઈ લે અને કુંડી આખી ભરવાની છે. આ ગધેડાને કાંઈ કામ નહીં આવડે.
હા હા, શું કેરી મીઠી છે, જામો પડી ગયો. હવે જ્યાં ચોરી કરવા જાવ ને ત્યાં ડોહલીને દાયરે લઈ જાવો છે. ઈ બરદિયામાં ક્યાં બુદ્ધિ છે, એને સડાઈ દેવાનો ઉપર અને આપણે રહેવાનું નીચે. પછી માર ખાય dohali અને માલ ખાય ભૂરિયો. લાઈ ગામમાં આયલો જાવ. dohali જો આજે ભેગો થાય ને તો શ્યાંક ચોરી કરવા લઈ જાવો છે આજ. કા dohali, એ ચોરી કરવા નથી આવવું?
માર ના ઉતાર ભેગું, ભલા મને કહેવાનું રહ્યો ને ભાગી ગયો. ઓલી મંગુડીએ મને કેવો ધબધબાયો.
એ ગધાડા, બધું મારે તને ન શીખવાડવાનું હોય. હવે કોક માણા આવે અને હું તને હાકલો મારું તો એને ખબર ન પડી જાય? એ એવા ટાણે તારું બાપ હંતાઈ જવાય આમ.
ભુરિયા, તું મને જેમ ગધાડો કે ને એ મારા બાપાએ મને ગધાડો કહે છે કે તને ચોરી કરતા ના આવડતું, બોલ.
એ એટલે તને ગધાડો કે છે, એ તારા શરીરમાં કાંઈ આમ પાણી નથી હલતું? એ ભલા માણા, તારા બાપુ કે ને ગમે અહીંયા ચોરી કરીને દેખાડી આ મળદ.
ભુરિયા, વાડિયું નહીં, તું વાડિયું લઈ જા અને મને ઝાડવા પર ચડાઈ દે ને પછી હું ઉતરી નથી શકતો અને મને પકડી લે હે.
કા
ચા ગામમાં હોય ને તો રાખ.
એ તું હાંડો મેકતો આય તો હું ગામનું કઈક ગોઠવું.
હા તે હમણાં આવું પાછું હો.
કાયો કા આવજે. દીકરા દીકરા તને પાછો ઝપટમાં તો લેવો જ છે.
પાણી ભરવા માંડ.
ભુરિયા, મારા બાપા રહ્યા ને પૈસા ગણતા હતા.
હા હે
હા ભુરિયા, હું ઘીરે ને ઘીર ચોરી કરું પછી ભલે પૈસા મારા બાપાનું પાછા દઈ દઈશ અને કહીશ કે કા બાપા ચોરી કરતા તો આવડી ગયું ને મને.
હે વાહ ડોલી વાહ, બાજી તારી બુદ્ધિ હારી હો.
તો પછી
અને એમાં આમ જો તું એકલો જાય, બે જણા નો હાલે.
તે ઘીરે ઘીર કરી લો ને ચોરી.
હા પણ એ એ આમણામ નો જવાય.
હા તે હારું હાલું જા. કા
હાલ હું તને મારા કારા લુગડા દઉં, આમણામ તો તને ઓળખી જાય.
એટલે એ ભૂરિયા વાત તારી હાચી હો.
બટા, આના વાદે તું સાસ ચડ્યો
આ મળે આ ભૂરિયા રહ્યો ને મારો ભાઈ બંધ છે.
તો દીકરા સોટા પડાવશે.
હાલ ને ડોલી.
ભૂરિયા, ઓળખાય એવું નથી ને?
હા જરાય નહીં, જા તારા કામમાં સફળ થાય. દીકરા હવે જો આ ભૂરિયાનો આઈડિયો.
લાયા વેલે દાટી દઉં, આ વેલું નિશાન રાખું. મારા બાપા કહેતા હતા કે તને ચોરી કરતા ન આવડે, પણ મારા બાપાનું જ કામ ઉતારી લીધું.
ગધેડો તો ગધેડો જ રહ્યો. જો આને હમણાં ઉલ્લુ બનાવ્યા રાખું ને તો હું પૈસા વાળો થઈ જઈશ. હાલો, હવે મારે કયો કાકી લેતા હું છે.
એટલે ભૈયા શું કરે ભલામણ ઘરમાં?
કાંઈ નહીં ડોલી, તારું કામ થઈ ગયું?
કામ થઈ ગયું ભલામણ.
હે, મેં તું ખરો હો, તાર બાપાનું બાપાનું કામ ઉતારી લીધું.
ભુરિયા એમાં એવું ન હોય, આ કામ તો બધાને આવડે, પણ મને એમ થતું હતું મારે નથી કરવું.
હે હે, મેં તું શીખી ગયો આમ કરતા કરતા.
આલે લેતા ડુગરા, હવે જાઉં કયો કા મારા બાપાને મન ગોત છે, કેમ વાર લાગી?
હા હા, જા જા દીકરા, કામ તાર બાપાનું ઉતારી લીધું, પણ તે નહીં, મેં.
હા બાપા,
બેટા, ચોર આવ્યો હતો ને પચાસ હજાર રૂપિયા લઈ ગયો.
ગધેડા, રૂપિયા આપણા જ્યાં અને દાંત આવે છે ને.
બાપા, તેમ કેતા તા ને કે તને ચોરી કરતા ન આવડે. આમ તો એ પૈસા બંધાઈ ઉપાડી લીધા બંધાઈ.
ક્યાં છે?
ઈ રેતીમાં ડાક્યા. હાલો દેખાડું. પણ આમ જો હવે કોઈ દી મેણા ન બોલતા મારા હામાં. હાલો.
કા બટા, હું થયું?
રહ્યો ને બાપા, કાઢું હું અહીંથી. મારા બેટા આટલા બધા ઊંડા મેં ડાટાઈ નતા. બાપા, રૂપિયા મારો દીકરો કયો કાઢી ગયો.
એ કપતર, તે ધોળું કર્યું ધોળું.
આય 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 બાપે.
有人。